ઢોલ અને મ્યુઝિકના તાલે તો આપણે ગરબે ઘણા ઘૂમ્યા છે, પરંતુ આપણા આણંદમાં સૌ પ્રથમ વખત પરમ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ રાત્રિ બિફોર નવરાત્રિનું મંડલી ગરબાનું આયોજન લઈને આવી રહી છે. આ ગરબાનું આયોજન એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે આપણા ટ્રેડિશનલ અને જે પારંપરિક ગરબા છે તેનો અનુભવ આપણને આ ગરબાના ઉત્સવમાં થવા જવાનો છે. મહત્વની બાબત એટલા માટે બની રહે છે કે પરમ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે પણ પૈસા આ સમગ્ર કાર્યક્રમમાં ઊભા થશે તે સમગ્ર પૈસાનું જે છે, જે કહી શકીએ કે આપણે સમાજની ઉત્થાન માટે અને સમાજના ઉપયોગી કાર્યો પાછળ તેનો ખર્ચ કરવામાં આવશે. એટલે કે આ જે ગરબામાં જો આપ જોડાવ છો તો આપને ગરબાના આનંદ તો મળવાનો જ છે, પરંતુ તેની સાથે સાથે એક સોશિયલ વર્ક કરવાનો પણ લાવો આપને મળવા જઈ રહ્યો છે. તો કેમ આવા સારા કાર્યમાં આપણે ન જોડાઈએ? આવો અઠ્યાવીસ તારીખે આજે મંડલી ગરબાનું આયોજન આણંદના માંગલિક પાર્ટી પ્લોટમાં થવા જઈ રહ્યું છે. તેના પાસીસ ફટાફટ આપણે જે આ નંબર આપ્યા છે તે નંબર પર કોન્ટેક્ટ કરીને મેળવી લઈએ અને અદ્ભુત આ શહેણાઈ અને ઢોલના તાલે આયોજન થઈ રહેલા આપણા પારંપરિક ગરબાનો આનંદ માણીએ. નમસ્કાર.